સ્વામિનારાયણ મંદિર ભુજની પ્રેરણાથી મહારાષ્ટ્રના કોંકણ પ્રાંતમાં થયું સનાતન મંદિરનું નિર્માણ. શ્રી સ્વામિનારાયણ મંદિર ભુજ સંચાલિત પૂર્વ મુંબઈના વિલે પાર્લા સ્થિત શ્રી સ્વામિનારાયણ વિશ્રાંતિ ભુવનના સહયોગથી મહારાષ્ટ્રના કોંકણ પ્રાંતના પેણ જિલ્લાના વરાવણે ગામમાં ભૂદેવો અને સંતો દ્વારા વેદ મંત્રો અને શાસ્ત્રોક્ત વિધિ સાથે સનાતન મંદિરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું, જેમાં પ્રભુ શ્રી રામ, લક્ષ્મણ અને સીતાજી સાથે હનુમાનજીની મૂર્તિઓની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. ભુજ મંદિરના મહંત પૂજ્ય ધર્મનંદન દાસજી સ્વામીની આજ્ઞા અને મંડળધારી સંત પૂજ્ય બાલકૃષ્ણદાસજીની પ્રેરણાથી પાર્લા વિશ્રાંતિ ભુવનના સંચાલકો સંતો દ્વારા મુંબઈ જેવા અતિ વ્યસ્ત મહાનગરમાં સત્સંગ અને સંસ્કારના જતન સાથે વ્યસન મુક્તિ સહિતના વિવિધ સેવા કાર્યો ચાલી રહ્યા છે. ત્યારે આ પ્રસંગને લઈને કોંકણ પ્રાંતના ખૂબ અંતરિયાળ અને અતિ ઓછી સુવિધા ધરાવતા આ વિસ્તારમાં દેશની સ્વતંત્રતા પછી પહેલીવાર હિન્દુ સંતોનું આગમન થતાં અબાલ વૃદ્ધ સહિત સૌ ગામ લોકોનો ઉત્સાહ હિલોળે ચડ્યો હતો અને આજુબાજુના દસેક ગામના લોકો પણ મોટી સંખ્યામાં સ્થાનિક ભાતીગળ પહેરવેશ સાથે ઉત્સવ માણવા પહોંચી આવ્યા હતા અને ઠાકોરજીને તેડીને યથાશક્તિ શોભાયાત્રા કાઢીને આનંદ મનાવ્યો હતો. મંદિર ઉદ્ઘાટન અને મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા પ્રસંગે ઉપસ્થિત ભાવિકોને હિન્દુ ધર્મની વાસ્તવિકતા અને પોતાનું કર્તવ્ય વિશેષ સ્વામી તીર્થમુનિદાસજી, સ્વામી રામપ્રિયદાસજી અને સ્વામી રામાનુજદાસજીએ ઉદ્બોધન કર્યું હતું. સ્વામી અક્ષયપ્રિયદાસજીએ ભુજ મંદિર દ્વારા ચાલતી વિવિધ પ્રવૃત્તિઓ સાથે હિન્દુ ધર્મમાં મંદિરનો મહિમા વિશે સમજાવી ગ્રામવાસીઓને આ સ્થાનનો સદુપયોગ કરી કોઈપણ વ્યસનોથી સંપૂર્ણ દૂર રહેવાની ભલામણ સાથે આશીર્વાદ પાઠવ્યા હતા. મિશનરીઓ દ્વારા ધર્માંતરણગ્રસ્ત આ વિસ્તારમાં હિન્દુ સંગઠનોના માધ્યમે ચાલતા પુનઃઘરવાપસીના પ્રયત્નોમાં દાતાશ્રીઓના સહયોગથી આ વર્ષમાં અન્ય 50 મંદિરોનું નિર્માણનો સંકલ્પ કરાયો છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.